ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષાને લઈને ઉમેદવારોની રજૂઆત. ગૌણ સેવા પસંદગી મંડળ સમક્ષ ઉમેદવારોએ રજૂઆત કરી. ઉમેદવારો સાથે યુવરાજસિંહ, MLA હેમંત ખવા હાજર રહ્યા. Provisional answer key, final answer કીમાં ભૂલ હોવાની વાત કરવામાં આવી છે. ભૂલવાળા જવાબોમાં સુધારો નથી થયો તેવી રજૂઆત કરવામાં આવી. તમામ પુરાવા અમે મંડળને આપ્યા છે. 27 જૂન સુધી રિવાઇઝ ફાઇનલ આન્સર કી જાહેર કરાશે.
સ્પર્ધાત્મક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓની જે વિસંગતતાઓ, વિદ્યાર્થીઓની જે અસમંજસતાઓ હતી, ખાસ કરીને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ બીટ ગાર્ડની જે પરીક્ષા લેવામાં આવી હતી તેમાં સૌપ્રથમ પ્રોવિઝનલ આન્સર કી એટલે કે પીએકે રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ વાંધા અરજીઓ મગવામાં આવી હતી અને વાંધા અરજીઓ બાદ પણ આજથી 2 દિવસ પહેલા ફાઇનલ આન્સર કી એ રિલીઝ કરવામાં આવી અને ફાઇનલ આન્સર કી જ્યારે રિલીઝ કરવામાં આવી ત્યારે પણ ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે સામી નજરે આવી અને કહી શકાય કે સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે આ પ્રશ્નનો જવાબ ભૂલભર્યા છે, છતાં પણ એ પ્રશ્નના ભૂલભર્યા જવાબો સુધર્યા નથી. તેને લઈને આજે વિદ્યાર્થીઓને સાથે રહી અમે રજૂઆત કરવા માટે આવેલા હતા. આદરણીય હસમુખભાઈ પટેલ જે ગૌણ સેવાના સચિવશ્રી છે એમની સાથે આજે મુલાકાત થઈ. તમામ પ્રશ્નો બાબતે ઊંડાણપૂર્વક અને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે અને આ પ્રશ્નના નિરાકરણ માટે અમે વિદ્યાર્થીઓના પક્ષે આજે રજૂઆત કરવા માટે બધા આવ્યા હતા. હું અને જામજોધપુરના ધારાસભ્ય શ્રી આદરણીય હેમંતભાઈ ખવા આ તમામ પ્રશ્નો સ્ટેપ બાય સ્ટેપ, જેમાં અમારી પાસે ઓથેન્ટિકેટેડ પ્રૂફ છે, જે અધિકૃત કહી શકાય એ અધિકૃત અમારી પાસે તમામ પ્રકારના પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે અને તમામ પુરાવા આધારે અમે આ રજૂઆતો કરી છે. હવે આદરણીય હસમુખ પટેલ સાહેબ તરફથી જે જવાબ મળ્યો છે તો તમામ દર્શક મિત્રોને અને તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું છે કે આવતી 27 તારીખ સુધીમાં જે ફાઇનલ આન્સર કી જે અત્યારે રજૂ કરી છે એની રિવાઇઝડ ફાઇનલ આન્સર કી એ 27 જૂન સુધી પહેલા કે 27 જૂન સુધીમાં ફરી વખત રિલીઝ કરવામાં આવશે.
જે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી પ્રક્રિયા કરવામાં આવી એમાં અગાઉ પણ 30 જેટલા પ્રશ્નો રદ કરવાની ફરજ પડી હતી. હજી પણ 50થી વધુ પ્રશ્નોમાં છબરડાઓ છે, જે અંગે આજે વિદ્યાર્થીઓને સાથે રાખી અને ગૌણ સેવા પસંદગી મંડળના સચિવશ્રીને રૂબરૂ રજૂઆત કરી. આ મુદ્દે આગામી 27 તારીખ સુધીનો એમણે સમય માંગેલો છે. જો આગામી 27 તારીખ સુધીમાં વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય નહીં મળે તો વિદ્યાર્થીઓને સાથે રાખી અને આ અંગે લડત ચલાવવામાં આવશે. આજે આ મુદ્દે અમે ફોરેસ્ટના મંત્રીશ્રીને પણ મળી અને રૂબરૂ ઓથેન્ટિક પુરાવાઓ સાથે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ અને આગામી 27 તારીખ સુધીમાં ફાઇનલ આન્સર કી રજૂ કરવામાં આવે અને એને લઈ અને જે કોઈ પણ વિદ્યાર્થીઓને અન્યાય થયો હોય અન્યાય દૂર કરવામાં આવે એવી માગણી આજે મંત્રીશ્રીને પણ અમે કરવા જઈ રહ્યા છીએ.